નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ જાંબુઘોડા ગ્રામ્ય પંચાયતના યુવા સરપંચ શ્રી જીતભાઈ દેસાઈએ અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી. જાણવા મળતી માહિતી મુજબ, જાંબુઘોડાના યુવા સરપંચ જીતભાઈ દેસાઈએ સાદગી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી. જન્મદિવસ નિમિત્તે આજરોજ મહાત્મા ગાંધી ભવન ખાતે રક્તદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇન્દુ બ્લડ બેંક તેમજ બોડેલીના પ્રખ્યાત ડોક્ટર ધારક પંડ્યા તેમજ ઉન્નતિ ધારક પંડ્યાની ટીમ દ્વારા બ્લડ સુગર, હૃદયનો કાર્ડિયોગ્રામ, ફિઝિશિયન કન્સલ્ટિંગ, બાળકોના કન્સલ્ટિંગ વગેરે દર્દીઓએ ભાગ લીધો હતો તેમજ વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પમાં ઉડાન ગામના દર્દીઓ તેમજ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આમ જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાતા પંચમહાલ જિલ્લાના તથા તાલુકામાં ભારે પ્રશંસા થવા પામી હતી અને જન્મદિવસ ઉપર ખોટા ખર્ચ કરવા કરતાં આવા સત્કાર્ય કરવા જોઈએ તેવી શીખ અન્ય લોકોને પણ લેવી જોઈએ. જ્યારે આતંકવાદી હુમલામાં જે શહીદ થયા છે, ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પણ પ્રાર્થના કરવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પમાં 110 દાતાઓએ રક્તદાન કર્યું, જ્યારે સર્વરોગ નિદાન કેમ્પમાં 200થી પણ વધારે લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ મહામંત્રી મયંકભાઈ દેસાઈ, તાલુકા સદસ્ય વિક્રમભાઈ તથા છોટાઉદેપુર જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તુષારભાઈ પટેલ વગેરે મહાનુભાવોએ તેમજ નગરજનોએ ઉપસ્થિત રહી યુવા સરપંચ જીતભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. JB news, Rasik Thakkar.